નમસ્કાર દર્શક મિત્રો, એટ the rate ગુજરાતમાં આપનું સ્વાગત છે. લોકસભાની ચૂંટણી પહેલા જ ગુજરાતની રાજનીતિનું કેન્દ્ર સ્થાન બની ગયેલી ભરૂચ લોકસભા બેઠક ઉપર છેલ્લા ઘણા સમયથી ભાજપ, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી વચ્ચે સતત વાકયુદ્ધ ચાલી રહ્યું છે. ધારાસભ્ય chaitar vasava પર થયેલા કેસ મામલે તેઓ રાજપીપળાની જેલમાં બંધ છે અને આવામાં chaitar vasava પર થયેલા કેસ મુદ્દે મનસુખ વસાવાના સતત નિવેદનો પણ સામે આવી રહ્યા છે. જેમાં હાલમાં જ તેમણે મીડિયા સમક્ષ એવી વાત કરી હતી કે ગોપાલ ઈટાલિયા અને આમ આદમી પાર્ટીના બીજા નેતાઓને ચૈતરભાઈ પ્રત્યે કોઈ જ લાગણી નથી. ત્યારે હવે આ નિવેદન પર આમ આદમી પાર્ટીના national joint secretary Gopal Italia રોષે ભરાયા છે અને આ સાથે જ તેમણે પલટવાર પણ કર્યો છે. જેમાં હવે મીડિયા રિપોર્ટ અનુસાર એવી જાણકારી મળી રહી છે કે ગોપાલ ઇટાલિયાએ એવું જણાવ્યું છે કે આદિવાસી સમાજના અધિકારીઓ માટે અને આદિવાસી વિસ્તારના વિકાસ માટે હંમેશા અવાજ ઉઠાવનાર આમ આદમી પાર્ટીના ધારાસભ્ય અને લોકપ્રિય આદિવાસી નેતા chaitar vasava અને તેમના પત્નીને છેલ્લા બે મહિનાથી ખોટા કેસમાં ફસાવવામાં આવ્યા છે અને હાલમાં બંને જેલમાં છે. એક બાજુ ભાજપના નેતાઓએ ચૈતરભાઈને ખોટા કેસમાં ફસાવ્યા છે અને બીજી બાજુ આદિવાસી સમાજના નેતાઓ આદિવાસી સમાજના શુભચિંતક હોય તેવી ભ્રામક વાતો કરી રહ્યા છે. ભાજપ સાંસદ મનસુખભાઈ વસાવાએ મીડિયા સમક્ષ એવી વાત કરી હતી કે ગોપાલ ઈટાલિયા અને આમ આદમી પાર્ટીના બીજા નેતાઓને ચૈતરભાઈ પ્રત્યે કોઈ લાગણી નથી અને આ પ્રકારની અનેક
ગઈકાલે મનસુખભાઈ વસાવા સાંસદ શ્રી જે છે એમણે મીડિયામાં મારું નામ લઈને પણ વાતો કરી કે ભાઈ ગોપાલભાઈ અને આમ આદમી પાર્ટીના બધા નેતાઓ છે એને ચૈતરભાઈ પ્રત્યે કોઈ લાગણી નથી વગેરે પ્રકારની જુઠ્ઠી ભ્રામક વાતો કરી. મારે મનસુખભાઈને એટલી જ વિનંતી કરવી છે કે ધારો કે સાંસદ શ્રી મનસુખભાઈ વસાવાને ખૂબ લાગણી ચૈતરભાઈ પ્રત્યે અને આદિવાસી સમાજ પ્રત્યે હોય તો કોર્ટની અંદર સરકારી વકીલ પણ ભાજપની સરકાર દ્વારા મૂકેલા છે. કોર્ટની અંદર જે પોલીસ આવે છે એફિડેવિટ લઈને રિમાન્ડ માગવા માટે થઈ, એ પોલીસ પણ ભાજપ દ્વારા નિયુક્તિ પામેલી પોલીસ છે. તમને ચૈતરભાઈ પ્રત્યે કે આદિવાસી સમાજ પ્રત્યે ખૂબ લાગણીઓ હોય તો તમારી ભાજપની સરકાર દ્વારા નિયુક્તિ પામેલા પોલીસ ઇન્સ્પેક્ટર અને તમારી ભાજપની સરકાર દ્વારા નિયુક્તિ પામેલા સરકારી વકીલ શા માટે કોર્ટની અંદર ચૈતરભાઈની વિરુદ્ધમાં એફિડેવિટો મૂકે છે? તમે મીડિયામાં આવી અને આદિવાસી સમાજના બહુ શુભચિંતક હોય એવી મોટી મોટી જાહેરાતો તો કરો છો, પણ કોર્ટમાં તમારી જ સરકારના સરકારી વકીલ, તમારી જ સરકારના પોલીસવાળા જે છે એ ચૈતરભાઈને હજુ ખોટી રીતે ફસાવી દેવા માટે રોજ બરોજ કોર્ટોમાં નવી નવી અરજીઓ કરે છે, ખોટા સોગંદનામાઓ મૂકે છે, ચૈતરભાઈને ઢોંગી કહી રહ્યા છે, ચૈતરભાઈ ઉપર એમના પત્ની ઉપર ખોટ ખોટા આરોપો મૂકી રહ્યા છે.
મીડિયામાં આવી અને માનની મનસુખભાઈ છે એ એલફેલ વાતો કરે છે અને એક બાજુ એમની જ ભાજપના માણસો શા માટે ચૈતરભાઈને ઢોંગી કહી રહ્યા છે?
એક જુઠ્ઠી વાતો કરી છે. હું મનસુખભાઈ વસાવાને પૂછવા માંગુ છું કે જો તમને ચૈતરભાઈ વસાવા માટે લાગણી હોય તો શા માટે તમારી સરકાર દ્વારા નિયુક્તિ પામેલ પોલીસ અધિકારીઓ અને સરકારી વકીલો ચૈતરભાઈની વિરુદ્ધ એફિડેવિટ કરે છે? શા માટે પોલીસ અને સરકારી વકીલ દ્વારા ચૈતરભાઈને ફસાવવા માટે રોજ રોજ નવા સોગંદનામા આપવામાં આવે છે અને તેમને ઢોંગી કહેવામાં આવી રહી છે? મારી મનસુખ વસાવાને વિનંતી છે કે બે ટર્મથી આદિવાસી સમાજના લોકોએ તમને સાંસદ બનાવ્યા છે, પરંતુ તેમ છતાં પણ જો તમે આદિવાસી સમાજ માટે કામ નથી કરી રહ્યા, આદિવાસી વિદ્યાર્થીઓ માટે શિષ્યવૃત્તિ બાબતે લડાઈ નથી કરી શકતા, આદિવાસી વિસ્તારમાં ચાલતી નકલી કચેરીઓનો પર્દાફાશ નથી કરી શકતા, તો કંઈ વાંધો નહીં, પરંતુ ચૈતરભાઈ વસાવા આદિવાસી સમાજ માટે લડાઈ લડી રહ્યા છે અને એમને શા માટે હેરાન કરવામાં આવી રહ્યા છે? હું ફરી એકવાર વિનંતી કરવા માંગીશ કે જો મનસુખભાઈ વસાવા એ ખરેખર આદિવાસી સમાજના શુભચિંતક હોય તો ગૃહ વિભાગમાં વાત કરીને chaitar vasava વિરુદ્ધ જે ખોટા એફિડેવિટ કરવામાં આવી રહ્યા છે તેને બંધ કરાવે અને ચૈતરભાઈને સહયોગ કરે. બીજને ખબરો સાથે ફરી મળીશું. ધન્યવાદ.